વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર સાયન્સ કેમિસ્ટ્રી વિષય ઓર્ગેનિકની અંદર તકલીફ પડે છે. તમે વિચારી રહ્યા છો સર કયા ચેપ્ટર પર અમારે વધારે ફોકસ આપવું જોઈએ જેથી આ ઓપ્શન સાથેની જે પેપર સ્ટાઇલ છે એનો લાભ લઈ શકાય. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર નવ એમાઇન સંયોજનો એના આઈએમપી આપું છું. આટલા સવાલને ખાસ કમ્પ્લીટ કરી નાખો એટલે નવ માર્ક્સ તો એમાંથી પાક્કા છે. જોઈએ આપણે એમાઇન સંયોજનોની આઈએમપી, જેની અંદરથી છ એમસીક્યુ પૂછાય છે, ત્રણ માર્ક્સનો એક સવાલ પૂછાય છે, ટોટલ નવ માર્કનું આ ચેપ્ટર છે. ઓપ્શન સાથે વાત કરીએ તો બાર માર્કનું ચેપ્ટર છે. અહીંયા જે સવાલ તમને આપ્યા છે ને એમસીક્યુ આમાંથી આવી જાય એની ગેરંટી છે. વિદ્યાર્થીઓ, પહેલો સવાલ છે ગેબ્રિયલ થેલિમાઇડ સંશ્લેષણ, હોફમેન બ્રોમેમાઇડમાંથી સવાલ પણ આવશે ત્રણ માર્ક્સનો, એમસીક્યુ તો સો ટકા આવશે જ. એમાઇન સંયોજનોનું એસાઇલેશન, એમાઇનના પરખ માટેની કાર્બાઇલ એમાઇન કસોટી એમસીક્યુ આવશે, સો ટકાની ગેરંટી, સવાલ તરીકે પણ આવી શકે છે. ત્યાર પછી છે હિન્સબર્ગ કસોટી, આમાંથી એક એમસીક્યુ આવશે જ. ત્યાર પછી છે એઝો રંગકની બનાવટ, જેમાં સિગ્માને પાયબંધ ગણવાનું પણ પૂછી શકે જે એમસીક્યુ માટે, અને ખાલી સમીકરણ પૂછી શકે ત્રણ માર્ક્સના સવાલ તરીકે. ત્યાર પછી આપણે વાત કરીએ તો એમાઇન સંયોજનનું નાઇટ્રેશન, બ્રોમિનેશન એ એવરેજ આઈએમપી સવાલ કહી શકાય. એનિલિનમાંથી સલ્ફાનિલિક એસિડની બનાવટ તમને પૂછી શકે. એમાઇન સંયોજનોનું આલ્કાઇલેશન અને એમાઇન સંયોજનોની બેઝિક પ્રબળતા ખાસ કમ્પ્લીટ કરવાની. વાત કરીએ આપણે લખાણ સંબંધિત કોયડા અને સ્વાધ્યાયના સવાલ, તો લખાણ સંબંધિતની અંદર નવ પોઈન્ટ એક, નવ પોઈન્ટ ચાર થી નવ પોઈન્ટ નવ એ બધા, કોયડો નવ પોઈન્ટ પાંચ અને સ્વાધ્યાયની અંદર નવ પોઈન્ટ પાંચ, નવ પોઈન્ટ આઠ, નવ પોઈન્ટ નવ અને આના જે પરિવર્તનો છે એ ખાસ કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ એમાઇન સંયોજનોમાંથી ગેરંટી છે મારી, એમસીક્યુ ની તૈયારી કરવી હોય કે પાર્ટ બી ની તૈયારી કરવી હોય, આટલા સવાલ ખાસ કમ્પ્લીટ કરો. અને આવી જ રીતે અન્ય વિડીયો મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સુધી પણ શેર કરો.